તો ખેતરથી હવા આવ્યો એટલે હવે ખાઈ બેન હું જાઉં.
હવે મને અલ્પેશજી ઘર સાઈડ જવા દે. અમે ઘરે એકલો કંટાળો આખો ક્યારે નહીં જવું તો. હવે શિકાર છોકરો છે આવતો જશે.
ડુંગળી રોટલો લાય,
હું એ રાતે અડધી રાતે ડુંગળી રોટલો તું આવી જા.
ડુંગળી રોટલો લાય.
તુમકા ચા વાત કરી?
ઓય, ડુંગળી રોટલો લાય, ડુંગળી રોટલો લાય, તું ડુંગળી રોટલો લાય.
ઓય, તુમકા ચા વાત કરી છે? તું તુમકા ચા વાત કરી? એ ના મળે,
ના એવું ના હોય તો ગોળ હાલ મને.
એ ગોળ બોળ ના મળે. લે, આ ગોળ ને એવું તો કદી ખાતું નહીં. આ ચમ આવું બધું માગે અલગ અલગ લાગે? વરજી કહું, મને નક્કી જ કરવું પડશે.
ડુંગળી રોટલો લે અને ગોળ, અને ગોળ, હો ગોળ, ગોળ ઘાટ, તું ગોળ ઘાટ, ગોળ લેતા ઘરમાં.
તું તો ગોળ ખાતો જ નહીં, તું તો ખાતો નહીં, તું ચમ માગે એવું પેલા? ગોળ નહીં પટી ગયો. આપણે તો ગોળ ખત લાવીએ
અમે તો ખાઈએ, હું ખાઉં.
ચેન ખાતો છીએ.
અરે રોજ ખાઉં હું.
લે,
તમે લેતા આવો, અંદરથી લેતા, લેતા અંદરથી લેતા ગોળ.
તું સોનો મનો હુજાન કર, ના મળે. હા તો હુજા, પછી હાલ જા, હું ગલ્લે લેતો.
હું નહીં ઊંઘવાનો, લેતા
હા, હું ગલ્લે લેતો ચાલ, પછી ઘેર જઈને તું હુઈ ચાલ.
અલ્પેજી બલ્પેજી ઘેર લઈ જવાનું.
તાણ ના ગોળ નહીં પણ લાવવા તો ને ગોળ હદ છે ના લાવ, ચોઈ લાવ.
ગોળ લેતા તું પેલા. ના ગોળ લાવો તો હાલ જ જાય, હાલ જ, હાલ જ લાય, તારા ઘરમાં લાય.
મારા ઘરમાં ગોળ ના હોય અને તાર ઘર નહીં, આ તારું ઘર નહીં,
ચમ ના હોય, બધું હોય. હા, રોટલો, ડુંગળી રોટલો લેતા તું,
કશું જ નહીં હાલવાનું. તારથી જે થાય એવું ખેલી જા.
લેતા તું, તું લેતા.
તું જે હોય તને કશું જ નહીં મળે. સોન મને હુજાર, હું જવું.
ઊભો રે, ઊભો રે, લે ઊભો રે તું.
હું અલ્યા
લેતા જા, જા લેતા, લેતા લેતા ખાવા લેતા.
ના મળે એવું કોઈ. હું અલ્યા
લે દઈ જા, દઈ જા મને, દઈ જા.
લે, આ તો મને દે. હા, છોકરો થઈને તો દે લે, તો તું કર લે.
હે દેવા નહીં, લેતા તું ગોળ લેતા.
નહીં મારે સોન મને હુઈ જા.
અરે આલુક નહીં, હવે હવે માથા ભરે ઝઘડો થાય કહું, જવો તો નહીં કહું.
લે તો તો બોલી કા ના?
ડુંગળી રોટલો અને ગોળ લેતા. તને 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 હનો બોલું, ખાવા લે,
લે તો તું બોલી હાનો તે હાનો બોલી. તું છોકરો થઈ હજુ, તને ખબર હે?
ખાવા લે રાજા તું નહીં ઊંઘું લેતા માથા કૂટ હો.
ખાવા નામાં સોન હુઈ જા. દવ કર લે ને સોન મને ઊંઘવા કરો. સોનું મનો લે લે, આ તો ચાલ દે લે.
લે ઓનો ઓનો જા લેતા. હજુ એક, હજુ એક કીધે મોન હો કહું, જલ્દી જા, હાલ જા, આટલે ડૂબો લઈ આય.
નહીં મળે જાય. હા, ગલ્લે લઈને તું હુઈ ચાલ. હારું જાય. હા, મને નક્કી વળગાર વળજો આવ્યો, મને ઊંઘવાનું ટૂંપો છે. એના કરતી મને કહેવું જ પડશે. અલ્પેશી નથી કહેવા દે, મને જવા દે ને કાંઈ મને મારી નાખશે. એકલો હું નથી. હાર્દિક ઉભો રે.
લે તો કામ પડી મારું.
યાર જબરજસ્ત મારું બોલ્યો રહ્યો જ નહીં.
હા,
એમ કોઈક વળગાડ વળજો યાર, કેવું બોલે છે કે ડુંગળી લાય અને કઈક કે રોટલો કઈક કે ગોળ. હું એવું તો ખાતોય નહીં કદી.
તે હે જોવડાવીએ તાન.
તો હેડ અલ્પેશી ઘેર તો જઈએ તા.
લે હેડો.
હા જઈએ.
એટલે ચો હેડ્યા જો નેચું ઘાલીને
અલ્યા મારે ભૂલ્યો રે કે વળગાડ વળજો એટલે જવું પડશે યાર. અલ્પેશજી ઘેર જઈને કંઈક કરીએ ને અમે.
ચોઈ વળગ્યો ને ભોલિયાન વળ
હા એ તો મને ખબર, તો ડુંગળી રોટલો ગોળ માગે, એ તો ખાતોય નહીં એ તો.
ડુંગળી છે રોટલો
તાને આ તો યાર શીખે જોઈ નહીં આવી તો મેં કદી જોઈ ને. હજુ મરચા રોટલા વાળી હોય, બીજી ચવાણા વાળી, ડુંગળી રોટલા વાળી જોઈ નહીં.
તો આ ચોકથી નવી આવી લાગે.
પછી કે નાટક કરે કે એને આવો વળગાડ આવી યાર, આ તો નવું ના કહેવાય.
ચેક કરાવડાવો.
ચેક તો કરાવવું જ પડે ને, એટલે ડૉક્ટર જોડે ચેક કરાવીએ.
ડોક્ટર ને જોઈને બધું ભુવા જોડે.
તો ચેક કરીએ તો જોવડાવવાનું કે ચેક નહીં.
આ તો નાટક કરતું હોય તો
હા તે તો જોઈએ તમે પૂરા જો. હા પૂરા છે લે, તમે જઈ હડો તમારે આ બોય.
ના. હું આ આવું મારે કોમ હા તો હમણાં ભુવા એટલે કહેજો ખાલી.
હા તમે આવજો હો.
એ હા.
હા
એ ડેલા બે જણા
એટલે ઊંધું થઈ ગયું, ઊંધું થઈ ગયું તો એ તો તમે શું અત્યારે ડોસીને મારી નાખો.
કોણ છે? ડોસી મરી જઈશું.
વળગાડ વળજો એટલે ભૂલ્યા.
બોલિયા તોહી વળગી,
ઓહો ડુંગળી રોટલો માગ, હવે ડુંગળી રોટલો ચોઈ લાવવો અત્યારે ગ્વારનો તો લેવા જવું પડે.
તોહી વળગી
એ તો અમુક કઈ હંગાત હતો જ હું તમને કહું,
લેવું પડે હંગાત.
હંગાત વાત પછી હું કહું
તમ તો એ રાતે રખડવા મેલ દે,
એટલે રખાવાને પાણી વાળવા મેલ્યો હતો
પાણી વાળા એકલા જ મેલાય,
એટલે તે હું વાતો
હંગાત રેવાય. ચાલ
હંગાત રહ્યા કોઈ હાટું ના વાડે જાય વાળવું હોય
વાળે જવાનું
એ થઈ ગયું થઈ ગયું, તમે કોઈ કોઈ કાઢવું જ પડશે ને વળગાડ આવે.
એટલે હેડો હવે હું કહાન હતું ના ડુંગળી રોટલો લેતા આવીએ.
ડુંગળી ને રોટલો હેડો તને લેતા આવીએ. એટલે આ ગોંડવ મળે ને એ ભુવાજીને જ બોલાવે પડશે. હેડો બધું તૈયાર કરીને બોલાવીએ ભુવાજી.
હા, અંદર
હા,
હાવ હાવ હેડો
અમે કરીએ બધું.
તારા ભુવન બોલાવજે તો
હોવા બોલાવીએ. તો તમે આપણા પેલા ફોન ફોન કરો કે આપણને મને દાળ છોડાયો તો
બે હા લે કરીએ હેડો.
મારા જેમ તો નંબર હતો, મને પરિસ્થિતિમાં નીકળી જ ગયું. તો કરો કે ભુવાજી
જય માતાજી ભુવાજી. હા, એવો એક છોકરાને વળગી હા, તમે આવશો? હા હા, હું કહું એમના લે ક્યાં આવવાનું? અત્યારે જ બેહારવા હે ને?
આવું બિહારીએ.
હા હેડો, એટલે આવવાનું જ કે અત્યારે અમે નવરા જ છે.
હા તો હેડો ત્યાં આપણે તૈયાર કરી દઈએ બધું પાર્ટનર.
હા, એવું કરીએ હેડો.
બે હેડો
લે પકડી હું સારું મળ દો. બે
પથરાવ કપણ
બસ લે ચમ પાટું મેલી?
એ તમે લાયા? હે
ના ગલે મળતું જ નહીં લેવું કોઈ.
હું ના મળતું? તમે બજારમાં જઈને લઈ આવો જો.
એ તમે બજાર નથી લઈ આવ
બજાર ના હોય તો લઈ આવો.
તો બજાર ચો આજ હું લાવ લે.
આવું કેમ ચાલ્યું?
એ તને ના ખબર પડે ચેણો કે આજુ
અમારે બેહવાનું ઈ
ઉભા બે
આવું વળગ્યું હલે મને.
એ જો એના પર એના પર બેસી જાવ.
એના પર નહીં બેહવાનું, એના પર સાઈડમાં,
ઓમ તક એના પર બેસી જાવ
ઓય બે.
ઓય સાઈડમાં બેહવાનું.
ના ઓય બે.
સાઈડમાં.
ઓવા નક્કી.
નક્કી ઊભો નહીં તો ભાઈ.
હા ઉપર ના થાય બે જા.
બે
ભાઈ ઓલા ચંપલ કાઢવાના?
ઓવા કાઢવા પર એમને એમ ના બે.
હું તો નહીં કાઢવાનો. હે
ઓય કાઢવા પર કાઢો.
નહીં કાઢો.
ચમ નહીં કાઢે?
હાડા
અરે તું ચમ વચ્ચે બોલી લે?
કાઢ.
મારતો નહીં લે.
વચ્ચે ચમ બોલતો?
અલે ચમ પાટું મેલે?
લે એ છોડાવો લે પાટા બાટા દે.
વચ્ચે હો બોલે
એ વળગ્યું લે છોડાવો છોડાવો લે પકડો લે.
આય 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 લે ઓના
એ તો લે.
પકડો લે.
લે આ
વળગી હું મને.
ક્યું વળગ્યું કોને?
તું ત્રણ ચારથી કાબુ નહીં રહેતો.
અડધી રાતે આઈને મારે હો. અડધી રાતે આઈને મારે.
લે પાટા દે હારે ઓને.
અડધી રાતે આઈને મારે હો.
હારવા બે જા તું.
બે હો માર.
એ પકડ ઓલા થોડા કેવો કા
હવે બે જા, ફોન ફોન ના છે કોકનો.
લે.
હા લે ફોન કર જલ્દી યાર, જલ્દી ફોન કર બોલાય.
અલે અપરે
બે એ કશીને બે તું.
શું કરે? લે ફોન લાય.
બે હાર તો લે મને.
લો ભુવાજી, લે આ વાય બહુ હેવી થઈ ગયું, જલ્દી આવજો.
લે ફોન ના લે તો બે હોય.
જલ્દી આવજો બા.
હવે તો બે વાન કરજો. એ ડુંગળી ગોળ મંગાવ્યો બે.
આ ગોતતું નહીં આ વળગાર આયરી.
નહીં બેહવાનો.
બે બે લે લે
લે ડુંગળી મંગાઈ બે. તાર ડુંગળી
લે આવા
લે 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 પકડે
નહીં ખાય? લે હોય બે. લે આ તો કાબુમાં જ નહીં રહેતું.
બે હારો
આજે આઈને પકડ્યો.
પકડો લે.
બે હારો.
બે હોય. તાર ડુંગળી ખાવાની આ?
ઓવા
તો બે લઈને આવા.
બે હાર તો
આગળ
બે તારે શાંતિ બે
ડુંગળી ખાવી હોય તો
અરે આગળ
ડુંગળી ખાવી નહીં આલું.
બે દે.
તું અંદર પાટું મેલે હો.
ડુંગળી ખાવી હોય તો બે દે.
બે જાવ બે
એમ બે જા. એમ ડુંગળી લઈને આવા.
એમ
સીતો બે
બોલતો ને હો.
હવે તાર ડુંગળી ખાન ચૂપ બે રે.
ચૂપ. તું બેહી રહ્યો.
હવે
તમારે ઉતાર બોલાય ત્યાં મને.
આવો ભુવાજી, આ વળગાર ને બહુ હેવી હ.
બુઆજી બેહો બેહો. આકુરા બેહો.
જો આમ
બે હોય.
આકુરા બેહો.
આમ તમ બોલાયો
એ તો ડુંગળી રોટલો લઈને આયા. હા
હે
લહેરી એ ગીજામાં
લે
એવું કે પેલા વાપરો તમે પછી ડુંગળી રોટલો આલે છે.
શું થયું કહો?
વળગી બહુ હેવી હ.
મને જબરજસ્ત વળગ્યું.
ઓએ
મને માન નહીં, મને બીક લાગે.
ચમ કર્યું મને?
એ ઓએ
પાટ દે વળગ્યું કેવું
વળગી હ બહુ હેવી, મન તો
એ
મને યાર.
માર્યો.
હવે જોડે આટલે બેહી જા.
પાટું ના મારી નહીં બેહું.
આટલે
બુઆજી તમે બેહો, તમારે કાબુમાં રે આવી રહ્યું.
આટલે બેહું જ નહીં.
પણ હું થયું મને મને વાત તો કહો.
એટલે
આયરો અને અમે પાવા મેલ્યો તે પૈને આવતો હતો ને ઘેર ડાયરેક્ટ એ ગોળ તો ખાતો જ નહીં કદીએ ને.
હા, હમ કદી નહીં ખાતો.
ડાયરેક્ટ આવીને કે મારે ડુંગળી રોટલો ગોળ જોવા ચાલ લાબા.
હમ
હવે વળગાડ વળગ્યો એ શીખર ચી રીતનું વળગ્યું જ નહીં ખબર અમને.
હા, એવું પાવ.
ઓવર જોઈજે ને તાર.
એ ઓય લે
અરે પેલા ફૌજી તો બહાર ગયા એટલે હું તો તા શાંત કરું થોડા.
હા હા તે ભુવાજી ચેન આવશે.
એ કાલ આવશે પછી વાર્તા એમનું કોઈ હશે, હું જોઈ લઉં હું એટલે બધું.
હા જોઈ લો તાર.
ધ્યાન કે બતાવો.
વેન જોવાનો
હા જોઈએ હાલ. સ
તમારે પહેલા દુઃખ
હાનું એટલે પેલાનું પણ.
એ કહું.
હા કે રાહુ માજી. હા
હું ના જો વળગ્યા છે ને તો દોડ આવશે.
હા દોઢ કે વધાવો.
એ વધાવો વધાવો
હા હા સ સ
છે ને,
હોવે તમે જોજો પાહા.
સ સ બતાવો જ છે.
જોઈ લો જોઈ લો
હા,
હા હા
છે ને.
બતાવો.
હું અરજી તો કે તને હવે.
એ હું તમને હવે ધોની કહું, થોડું ભારે લાગે હ મને એટલે ધોની કહું.
હા તને તો. હા હા
લે સોર
શું કરી લે? એ ડુંગળીનો રોટલો કાઢે તો શાંતિ રાખ.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. આ હવે તમને હેરાન નહીં કરે, નિકાલ કરી દો હાલત. એ માં
આવું કર્યું તમે?
હવે એના ઘરે ગયેલો એમને હાથે બેસી જ રહે, કોને હેરાન નહીં કરે.
હા પણ એવું કર્યું અમને શીખવો, અમે કરી નાખીએ.
એ મુએ એ તમારે ના થાય, ભુવન માતાજી હાથ હોય એને થાય એવું વેન લીધું.
હા
હું એ કહું આ છોકરો હવે કહું હેરાન નહીં કરે કલાક બે કલાક જેવું.
હા હમ. હા ભાઈ અડધી રાતે હેરાન કરતા અમારે ચો જવાનું ચો જવાનું?
ના એ તો હું કરી દઉં બધું.
હા તો બરોબર.
હું ચાઉન મેલડી આવી.
ખમામ.
આ તમારા છોકરાને તમારા ભાઈનું દુઃખ હતું ને
હા
પેલું આપણે બેહવા જતા ખબર વચમાં, એના ચોપલી વળજી હ.
હા ઓવા ઓવા. આ ચોપડી આવી પેલી વાળીને મેલવા જતા એ જ ને?
હા, તમારા ભાઈનું દુઃખ જ, તમારા ભાઈને ચોપલી હતી ને એરી એરી
હા ઓવા. તે ચોપલી વાળા કોઠા હું કરવાય?
એ કઈ આરે કોઈ નખરું કરતો હશે.
આ તેના પૈનામાં જાઉં છું કે વાના હું તારી જીતી.
જ્યાં છોકરાના ભારે મનમાં આવી જાય, જ્યાં છોકરાને દેખાય અને અરે પાડી જશે ને હેડ હેડ કરતો હશે એટલે આવી જેલી હેરી.
હા એવું હોય. હા એટલા જ. હમ આનું શું કરવાનું છે?
એ આપણે કરીએ કોઈ
હમ
લેલો મો તમને હવે આપણે ધીજ લઈ લઈએ એક, એટલે તમારો છોકરો તમે હેરાન નહીં કરો.
હા હા
હવે પેલા ભુવાજી આવે આપણે નિકાલ કરશું બધું.
હા
અથવા તમારે હું અમનો તમારે જે થતું બધું કરી દો કમ્પ્લીટ.
હા
બરાબર.
આપણે ધીજા આ છોકરા જો જ લેવા આવીએ ધીજા આપણે.
હા બરાબર.
ફરી જા ઓમ ઓમ ફરી જા,
ઓમ ફરી જા ખાલી, ઓમ ફર,
હે,
ઓમ ફરી જા.
ઓમ ઊંધો ફર.
ઓમ
હા હા ફરી જા.
હા હા,
અને બૂટ કાઢ દે, કાઢ દે, કાઢ દે,
ને નહીં કાઢવા, લે નહીં કાઢવા.
મટે બેઠા હોય ને
કાઢ દે, બૂટ કાઢ દે, કાઢ દે. જોજે સાઈડ મેલજે.
મારે કેવું તો માનતોય નતો,
અમને તો વાત નહીં હોમું મારતો.
એ તમારે કેવું ના મોને.
મને તો મારવા આવતો હતો.
આમ ફરી જા, તકતો નહીં છે રે. આમ જો જોજો, બધા જોજો.
હા
હાલ હા
એ આરે દોનો જોયા, એ આર્યો આ તી જાય ને તો આપણે આ છોકરાને શાંત કરી દઈએ.
હા બરાબર. સારું.
એટલે ભુવાજી આવે.
હા ભુવાજી આવે તો અંધી.
હા ફરી જા, ફરી જા, આમ
હા
હે,
ફરી જા.
મરી જા.
લે આમાં એક દોણા, આ હરી રે હરી, એક દોણા પર મેલજે.
દોણા ઉપર
હા ગમે ત્રણ ચાન્સ તાર જોડે
ઓ એક દોણા પર મેલજે. ઉભો રે, મેલ હેડ, વિચાર કર, મેલ મેલ હેડ મેલ.
આ સાઈડ નું મિલો.
જે સાઈડ મેલ હોય
જે મેલું હોય.
સ.
મારું રાજા હિન્દુસ્તાની વાહ. વાહ મારું અજબપુરા વાહ.